ये बताओ।
What I'm trying to tell you is talk about the NEP, but don't teach them false history. You are teaching them false history.
मैं बताऊं, आप सुनो, 10 मिनट सुनो, मेरी बात सुन लो।
Get your facts right.
आप ऐसा नहीं बोल सकते,
बकवास क्या कर रहा है?
ऐसा नहीं हो सकता। બ્રહ્મ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રમાં આપણા ભાગે માત્ર લડાઈ હતી, આપણા ભાગે માત્ર લડાઈ હતી.
ભારતીય જનતા પાર્ટીમાં ફરી એકવાર પરસોત્તમ રૂપાલાવાળી થઈ છે. ગુજરાત ભાજપના વધુ એક નેતાની ક્ષત્રિયો મુદ્દે જીભ લપસી છે. માણસાની એક કોલેજમાં રાજવી અને જયરાજસિંહ પરમાર વચ્ચે તીખારા જર્યા છે. શું બોલ્યા છે જયરાજસિંહ પરમાર એવું કે માણસાના રાજવીએ વિરોધ નોંધાવ્યો છે, ચાલુ કાર્યક્રમમાંથી ઊભા થઈને નીકળી ગયા છે. વાત કરીશું એ વિષય પર. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ક્ષત્રિયો મુદ્દે પરસોત્તમ રૂપાલા પછી હવે ભાજપના રાજપૂત નેતા જયરાજસિંહ પરમારની જીભ લપસી છે. ગાંધીનગર જિલ્લાના માણસાની કોલેજમાં કાર્યક્રમ હતો, એ દરમિયાન જયરાજસિંહ પરમાર ક્ષત્રિય સમાજના ઇતિહાસના વિષયમાં પ્રવચન આપી રહ્યા હતા. એ સમયે જયરાજસિંહે કહ્યું કે ભારતમાં પહેલેથી જ વર્ણ વ્યવસ્થા ગોઠવાયેલી હતી, એ પ્રમાણે ક્ષત્રિયોની જવાબદારી સમાજની રક્ષાની હતી, પરંતુ અંધશ્રદ્ધા અને વર્ણભેદને કારણે આપણો દેશ અંગ્રેજોનો ગુલામ બન્યો. આ સમયે જયરાજસિંહ પરમાર અને માણસા સ્ટેટના રાજવી યોગરાજસિંહ રાઓલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. રાજવીએ ચાલુ ભાષણમાં જયરાજસિંહ પરમારને અટકાવ્યા અને એવું કહ્યું કે તમે ક્ષત્રિય સમાજ વિશે ખોટી વાતો ફેલાવી રહ્યા છો. 5 મિનિટ સુધી બંનેની વચ્ચે ક્ષત્રિય સમાજના ઇતિહાસને લઈને તું તું મેં મેં ચાલી અને પછી માણસાના રાજવી યોગરાજસિંહ રાઓલ ઊભા થઈને ચાલુ કાર્યક્રમમાંથી બહાર નીકળી ગયા. બંને વચ્ચેનો વિવાદ વધે નહીં એટલા માટે કાર્યક્રમમાં હાજર અન્ય લોકોએ સમજાવીને બંનેને શાંત પાડવાનો પ્રયાસ કર્યો. જુઓ માણસાની કોલેજમાંથી આવેલા એ દ્રશ્યોને.
You are going into history.
એ વાત આવશે બાપુ.
Don't go into Ghulam Ali.
અરે Inspector, મારી વાત સાંભળો. આપ સાંભળો તો આવશે જવાબ.
But you talk.
ના ના, વાત સાંભળો મારી વાત.
I'm sorry, you are wrong.
અરે મારી વાત તો સાંભળો, સાંભળો, તે રીતે રાખો. અરે મારી વાત તો સાંભળો બાપુ સાહેબ.
How did you sign the merger document? Only if you were sovereign.
અરે મેં એ તો બોલતા હું, આપણે ઇતિહાસમાં બોલીએ છીએ.
It is not Rajput. Please understand that. Todd wrote about the Mughals also.
History of Rajasthan hero.
Todd wrote about the Mughals. Get your facts right before you talk history. Get your facts right. Otherwise, don't talk history.
नहीं, मैं क्या बोलता हूँ, आप कहना क्या चाहते हो ये बताओ।
What I'm trying to tell you is talk about the NEP, but don't teach them false history. You are teaching them false history.
मैं बताऊं, आप सुनो, 10 मिनट सुनो बाबू, 10 મિનિટ સુનો આપ.
Get your facts right.
मैं ये बोलता हूँ, आप જે બ્રહ્મ, ક્ષત્રિય નહીં સમજો, બ્રહ્મ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર
बकवास बकवास कर रहा
જે વાત કરવા માંગુ છે, બ્રહ્મ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રની વાત કરું તમે 5 મિનિટ સાંભળશો તો આવી જશે થોડી. બાપુ, આપણે વિનંતી છે, 5 મિનિટ સાંભળો.
बकवास
અરે પણ મારી વાત તો સાંભળો.
खोटी history.
ખોટી history નો. You don't know what the state was.
એક મિનિટ.
You don't know what the state was. Don't talk about the state.
હું જે વાત કહેવા માંગુ છું તે આપ સમજ્યાથી ઉતાવળ કરી દીધી બાપુ, અમે ઉતાવળ કરી દીધી.
मेरी बात
અરે, આપ અમારી સર છો, પાઘડી છો, માથાનું સન્માન છો. मेरी बात सुन लो, आप ऐसा नहीं बोल सकते,
बकवास क्या कर रहा है?
ऐसा नहीं हो सकता. બ્રહ્મ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રમાં આપણા ભાગે માત્ર લડાઈ હતી, આપણા ભાગે માત્ર લડાઈ હતી.
बकवास मत करो.
અરે.
ચાલુ કાર્યક્રમમાં જ આ પ્રકારની બોલાચાલી થતા કાર્યક્રમને અધવચ્ચેથી અટકાવી દેવાની ફરજ પડી. જો કે હવે પરસોત્તમ રૂપાલા પછી ફરી ભાજપના રાજપૂત નેતા જયરાજસિંહ પરમારની જીભ લપસી એવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. જયરાજસિંહ પરમાર જે બોલ્યા એના પર તમારું શું માનવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. આ વિડીયોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.